કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપણે અગાઉ તમને વાત કરી હતી એમ કે ખાસ શિક્ષણ વિભાગની ભરતી માટે તૈયારી કરતા હોય, એટલે કે ટેટ અને ટાટની તૈયારી કરતા હોય એવા વિદ્યાર્થીઓ માટે મનોવિજ્ઞાનના 20-20 MCQ અલગ અલગ ચેપ્ટર વાઇઝ જે છે આપણે લેવાના છે. અને MOST IMP MCQ છે સાહેબ, કે તમને ક્યાંક ને ક્યાંક પરીક્ષાની અંદરમાં આવા જ પ્રશ્નો છે પૂછાવાની સંભાવના છે. આવા MCQ જે છે એની વાત કરવાની છે. એમાં આજનો જે આપણો ટોપિક જે છે એ માઇક્રો ટીચિંગ જે છે, બરાબર, એમાંના 20 MCQ જે છે આપણે લેવાના છીએ, બરાબર. કોઈ પણ વ્યક્તિ જ્યારે છે એ શિક્ષક બનવા જાય એટલે સૌથી પહેલું પગલું મિત્રો એટલે માઇક્રો ટીચિંગ, બરાબર. તો આ માઇક્રો ટીચિંગના આપણે MCQ જે છે આજે જોવાના છીએ. ચાલો જોઈએ MCQ. આપણી સામે સૌથી પહેલો MCQ છે મિત્રો કે માઇક્રો ટીચિંગની ભારતમાં શરૂઆત કયા વર્ષે થઈ? હવે અહીંયા બે વસ્તુ જોવાની, એક તો ભારતમાં અને કયા વર્ષે જે છે શરૂઆત થઈ. આપણી સામે ઓપ્શન જે છે 1963, 1967, 1961 કે 1950, બરાબર. તો અહીંયા મિત્રો જે છે આપણો જવાબ આવશે બી, કે માઇક્રો ટીચિંગ જે છે એની શરૂઆત છે ભારતની અંદરમાં 1967ની અંદરમાં થઈ. ત્યાર પછી બીજો MCQ છે આપણી સામે કે માઇક્રો ટીચિંગના એક ચોક્કસ કૌશલ્યની, જુઓ અહીંયા એક ચોક્કસ કૌશલ્યની વાત કરી છે. તમને ખ્યાલ હશે કે માઇક્રો ટીચિંગની અંદરમાં અલગ અલગ પ્રકારના કૌશલ્યો જે છે આપણે હસ્તગત કરવાના હોય કે કેળવવાના હોય છે. અહીંયા એક ચોક્કસ કૌશલ્ય માટેની સાયકલ પૂર્ણ થવામાં કુલ કેટલો સમય લાગે છે? માની લ્યો કે એક ચોક્કસ કૌશલ્ય, હવે વિષયાભિમુખ નું આ ચોક્કસ એક કૌશલ્ય છે, તો એની અંદરમાં કેટલો સમય લાગે? તો એની અંદરમાં ભાઈ સૌથી પહેલા તો કે શિક્ષણ હોય, પછી પ્રતિપોષણ હોય, પછી પુનઃ શિક્ષણ હોય, સોરી પુનઃ આયોજન આવશે મિત્રો, બરાબર, પુનઃ આયોજન આવશે. ત્યાર પછી જે છે એ પુનઃ શિક્ષણ આવશે અને પછી પુનઃ પ્રતિપોષણ આવશે. શું આવશે ભાઈ? પુનઃ પ્રતિપોષણ. તો આ જે આખી પ્રક્રિયા છે એક કૌશલ્ય હસ્તગત કરવાની અંદરમાં, બરાબર, એમાં કુલ કેટલો સમય લાગે? જો મહત્વની બાબતનો મુદ્દો છે આખે આખો, કુલ કેટલો સમય લાગે છે, બરાબર. તો અહીંયા જે છે કુલ આપણે એ 36 મિનિટનો મિત્રો સમય લાગે છે. કેટલો સમય લાગે છે? 36 મિનિટ જે છે એટલો સમય લાગે છે, બરાબર. એટલે આપણો જવાબ છે એ આવશે. ત્યાર પછી એલન ડ્વાઇટ કઈ યુનિવર્સિટીના પ્રોફેસર હતા? હવે ભાઈ માઇક્રો ટીચિંગ જે છે ને એના પ્રણેતા એલન ડ્વાઇટ જે છે એ હતા. હવે તો એ કઈ યુનિવર્સિટીના પ્રોફેસર હતા? તો કે ભાઈ ફિલિપાઇન્સ, ફિલોડેલ્ફિયા, કેમ્બ્રિજ કે કેલિફોર્નિયા? તો કે કેલિફોર્નિયા જે છે એ યુનિવર્સિટીના તેઓ પ્રોફેસર હતા. એના પછીનો પ્રશ્ન જે છે આપણે જોઈએ મિત્રો કે માઇક્રો ટીચિંગમાં પ્રતિપોષણ કોણ આપી શકે છે? પ્રતિપોષણ એટલે શું? તો કે કોઈ એક વ્યક્તિ જે છે કૌશલ્ય જે છે એ કેળવે છે કે હસ્તગત કરે છે અને એની પાછળ બેસેલા જે વિદ્યાર્થીઓ છે કે અધ્યાપક જે છે એ એમાં કેટલી કેટલી ભૂલો કે ખામીઓ રહી ગઈ છે એનું દોષ નિવારણ કરે છે, બરાબર? તો એ પ્રતિપોષણ કોણ આપી શકે ભાઈ? તમે કેવું ભણાવ્યું, કેવું ન ભણાવ્યું, તો એ પ્રતિપોષણ જે છે મિત્રો એ સહતાલીમાર્થી, અધ્યાપક, એ અને બી બંને કે એક પણ નહીં? તો અહીંયા આપણો જવાબ શું આવશે મિત્રો? બરાબર, એ અને બી બંને, બરાબર. સહતાલીમાર્થી એટલે આપણી હારે જે તાલીમાર્થી બીએડ નો પાઠ આપતા હોય એ બેઠા હોય અને અધ્યાપક જે છે બંને જે છે સૂચનો કે પ્રતિપોષણ છે આપી શકશે. ત્યાર પછી છે માઇક્રો ટીચિંગને સફળ બનાવવામાં કયું સાધન સૌથી વધુ અસરકારક અને ઉપયોગી છે? બરાબર, સફળ બનાવવું હોય, વધારે સારામાં સારું સફળ બનાવવું હોય તો સૌથી વધુ અસરકારક અને ઉપયોગી સાધન કયું? તો કે ભાઈ ટેપ રેકોર્ડર છે, તો એનો ઉપયોગ થાય, કાપા કાર્ય, વિડીયો ટેપ કે રેડિયો? તો અહીંયા શું કીધું છે ભાઈ? ઉપયોગ બધાનો થાય ભાઈ, પણ અહીંયા સૌથી વધુ અસરકારકની વાત કરી છે. સૌથી વધુ અસરકારક, તો મારી દ્રષ્ટિએ સૌથી વધુ અસરકારક છે એ વિડીયો ટેપ જે છે એ મહત્વનું રહેશે. એના પછી છે માઇક્રો ટીચિંગનો ઉદ્ભવ કયા વર્ષની અંદરમાં થયો? બરાબર, તો 1963, 1967, 1961 કે 1950? મિત્રો આ કયા વર્ષની અંદરમાં ઉદ્ભવ થયો? બરાબર, તો કે ભાઈ માઇક્રો ટીચિંગ જે છે એનો ઉદ્ભવ 1963ની અંદરમાં થયો છે, યાદ રાખજો. એના પછી છે સાતમો એમસીક્યુ મિત્રો કે માઇક્રો ટીચિંગની ભારતમાં શરૂઆત કોણે કરી? બરાબર, જો આગળ આપણે જોઈ લીધું શરૂઆત કોણે કરી ભારતની અંદરમાં, ક્યારે થઈ હતી. હવે આ પ્રશ્ન પાછો કંઈક અલગ રીતે છે ભાઈ ક્યારે અને કોણે કરી ભારતની અંદરમાં. બરાબર, તો અહીંયા ભારતની અંદરમાં જે શરૂઆત છે એ ડીડી તિવારી જે છે એણે કરી. વિશ્વની વાત આવે તો ટ્વાઇટ એલન જે છે એની ઉપર રાઈટ આવશે, પણ અહીંયા આપણો જવાબ છે બી આવશે, કારણ કે એને ભારતની અંદરમાં સૌપ્રથમ શરૂઆત કરેલી. એના પછી છે આઠમો એમસીક્યુ, તો એની અંદરમાં જોઈએ કે માઇક્રો ટીચિંગમાં નીચેનામાંથી કઈ બાબત વિકસાવાય છે? કઈ બાબત એવી છે જેને વિકસાવી શકાય છે? તો કે અધ્યાપન કૌશલ્યોને વિકસાવી શકાય, અધ્યાપન પદ્ધતિઓને વિકસાવી શકાય, મૂલ્યાંકન કરી શકાય કે અધ્યાપન વ્યવહાર. બરાબર, તો આની અંદરમાં આપણો મિત્રો જવાબ આવશે અધ્યાપન કૌશલ્ય જે છે આપણે એક એક કૌશલ્ય જે છે વિકસાવવાનું હોય છે અને એક એક કૌશલ્ય વિકસાવી અને એના ઉપર પ્રભુત્વ મેળવી અને પછી જે છે એ વાસ્તવિક વર્ગખંડ માટે જે છે તૈયાર થવાનું હોય છે. એટલે આપણો જવાબ અહીંયા એ આવશે. ત્યાર પછી માઇક્રો ટીચિંગ જે છે એનો નવમો એમસીક્યુ છે, માઇક્રો ટીચિંગ કઈ પરિસ્થિતિમાં થાય છે? બરાબર, માઇક્રો ટીચિંગને બીજું શું કહેવાય એક તમને કહી દઉં, સૂક્ષ્મ અધ્યાપન કૌશલ્ય કહેવાય. કેવું કહેવાય? સૂક્ષ્મ અધ્યાપન કૌશલ્ય તરીકે પણ ઓળખવામાં આવે છે. બરાબર, કઈ પરિસ્થિતિમાં થાય? તો કે કુદરતી પરિસ્થિતિમાં, કૃત્રિમ પરિસ્થિતિમાં, જીવંત કે ડી ઓપ્શન છે આપણો એ અને બી બંને. અહીંયા આપણો જવાબ છે મિત્રો કૃત્રિમ પરિસ્થિતિ છે. કેવી છે? કૃત્રિમ પરિસ્થિતિ છે. કેમ કે આપણે ત્યાં વાસ્તવિક વર્ગખંડ જેવું વાતાવરણ ઊભું કરવાનો પ્રયત્ન કરીએ છીએ, વાસ્તવિક વર્ગખંડ છે નહીં, બરાબર? એટલે કૃત્રિમ પરિસ્થિતિ જે છે એ અહીંયા થશે. એના પછી છે માઇક્રો ટીચિંગમાં શિક્ષણ પછી કયું સોપાન આવે છે? બરાબર, શું કીધું છે ભાઈ? શિક્ષણ પછી કયું સોપાન આવે છે? બરાબર, આપણે અગાઉ વાત કરી હતી એમ કે સોપાનની વાત કરીએ, આખું ચક્ર છે, બરાબર? તો કે શિક્ષણ પછી કયું સોપાન આવે છે? તો શિક્ષણ પછી આપણે વાત કરીએ તો કે પ્રતિપોષણ આવશે. શું આવશે? આપણો જવાબ છે બી આવશે, કે પ્રતિપોષણ જે છે એ આવશે. એના પછી છે માઇક્રો ટીચિંગમાં પુનઃ આયોજન માટે કેટલો સમય ફાળવવામાં આવે છે ભાઈ? શું વાત કરી છે? પુનઃ આયોજન એટલે ફરીથી આયોજન બનાવવાનું હોય. હવે તમને સૌથી પહેલા મેં વાત કરી હતી કે આખું ચક્ર જે છે એ ગોઠવાઈ ગયેલું છે, બરાબર? સૌથી પહેલા શું હોય? તો કે ભાઈ શિક્ષણ હોય, પ્રતિપોષણ આવશે, પ્રતિપોષણ, આમ આખું ચક્ર ગોઠવાશે. પછી પુનઃ આયોજન આવશે, પુનઃ આયોજન પછી પુનઃ શિક્ષણ આવશે, પુનઃ શિક્ષણ પછી પુનઃ પ્રતિપોષણ અને પછી પાછું આ બાજુ. અહીંયા 6 મિનિટ, અહીંયા 6 મિનિટ, અહીંયા 12 મિનિટ, અહીંયા 6 મિનિટ અને અહીંયા 6 મિનિટ. ટોટલ કેટલી મિનિટ થઈ મિત્રો? 36 મિનિટ. એટલે અહીંયા શું પૂછ્યું છે? પુનઃ આયોજન માટે કેટલો સમય મળે? તો કે ભાઈ પુનઃ આયોજન માટે એટલે ફરીથી આયોજન બનાવવાનું છે, એના માટે 12 મિનિટ મળે. કેટલી? 12. એટલે આપણો જવાબ સી છે એ સાચો જવાબ આવશે. એના પછી છે માઇક્રો ટીચિંગનો પ્રાથમિક હેતુ શું છે ભાઈ? પ્રાઇમરી હેતુ શું છે? તો કે વિદ્યાર્થીઓને પરીક્ષા માટે તૈયાર કરવા, શિક્ષકોને મોટા વર્ગખંડનું સંચાલન શીખવવું, પાઠ્યપુસ્તકોની સામગ્રીનું મૂલ્યાંકન કરવું કે પછી શિક્ષણ કૌશલ્ય વિકસાવવા અને સુધારવા. બરાબર, આનો પ્રાથમિક હેતુ શું હોય ભાઈ? તો કે પ્રાથમિક એટલે કે મુખ્ય હેતુ જે છે, બરાબર, પ્રાઇમરી કક્ષાનો. તો અહીંયા જવાબ છે ડી આવશે કે શિક્ષણ કૌશલ્ય વિકસાવવાના. એક એક શિક્ષણ કૌશલ્ય જે છે આપણે વિકસાવવાનું છે, બરાબર, અને એની અંદરમાં સુધારો લાવવાનો છે, બરાબર. શું કરવાનું છે? સુધારો લાવવાનો છે. તો એ માઇક્રો ટીચિંગનો પ્રાથમિક હેતુ હોઈ શકે. એટલે આપણો જવાબ છે એ ડી અહીંયા આવશે. એના પછી છે માઇક્રો ટીચિંગ ચક્રમાં કયા પગલાનો સમાવેશ થાય છે? હમણાં જ આપણે ચક્રની વાત કરી મિત્રો, આખું ચક્ર જે છે શિક્ષણ, પછી પ્રતિપોષણ, પછી પુનઃ આયોજન, પછી પુનઃ શિક્ષણ અને પુનઃ પ્રતિપોષણ, બરાબર. તો આની અંદરમાં શું કીધું છે કે ભાઈ આ ચક્રની અંદરમાં કયા પગલાનો સમાવેશ થાય છે, બરાબર. તો કે એમાં યોજના, શીખવો, પ્રતિસાદ, ફરીથી શીખવો અને ફરીથી પ્રતિસાદ, બરાબર, આનો સમાવેશ થાય. એટલે ઓપ્શન બી જે છે આપણો જવાબ આવશે, બરાબર છે. બાકી નીચે બીજા ઓપ્શન છે નીચેના, એનો જવાબ એ આપણે આવતો નથી ક્યાંય.
એના પછી છે 14મું, માઇક્રો ટીચિંગમાં પ્રતિસાદનું શું મહત્વ છે? કે મહત્વ શું હોય છે ભાઈ? કે તે શિક્ષકને તેમની શક્તિઓ અને નબળાઈઓને સમજવામાં મદદ કરે છે અને સુધારણા માટે માર્ગદર્શન આપે છે. પ્રતિસાદ આપવો એટલે, પ્રતિસાદ એટલે પાછળ બેઠેલો વ્યક્તિ જે છે એ કહે છે કે ભાઈ તમારી આવી ખામીઓ છે, આટલી સારી બાબતો છે, આટલા સારા ગુણો છે. તે શિક્ષકને વર્ગખંડનું સંચાલન કરવામાં મદદ કરે છે. તે શિક્ષકને નવા વિષયો શીખવા માટે પ્રોત્સાહિત કરે છે કે આપેલ તમામ. બરાબર? તો અહીંયા શું કીધું છે? પ્રતિસાદ. પ્રતિસાદથી શું થાય ભાઈ? તો કે શક્તિઓ અને નબળાઈઓ સમજવાની અંદરમાં મદદ થાય અને હવે પાછો સુધારો કરી શકીએ. એટલે એ જવાબ છે આપણો સાચો જવાબ આવશે. ત્યાર પછી નીચેનામાંથી કયું માઇક્રો ટીચિંગનું લક્ષણ નથી? બરાબર? તો કે અહીંયા તાત્કાલિક પ્રતિસાદ, કે ફટાફટ જે છે પ્રતિસાદ મળે છે, તો કે એ લક્ષણ છે. જટિલ શિક્ષણ કૌશલ્ય પર ધ્યાન, પછી ઘટાડેલા વર્ગનું કદ, ટૂંકા પાઠનો સમયગાળો. મિત્રો જો આ ત્રણે ત્રણ છે ને, તાત્કાલિક પ્રતિસાદ, ઘટાડેલા વર્ગનું કદ અને ટૂંકો પાઠનો સમયગાળો, એ ત્રણે ત્રણ લક્ષણ છે. તો અહીંયા શું પૂછ્યું છે આપણે? લક્ષણ નથી. તો જટિલ શિક્ષણ કૌશલ્ય પર ધ્યાન, બરાબર, એ લક્ષણ નથી. એટલે આપણે જે છે બી છે એ આપણો સાચો જવાબ આવશે. એના પછી છે માઇક્રો ટીચિંગમાં કૌશલ્યનો અર્થ શું થાય? કૌશલ્ય જે છે એનો અર્થ શું થાય? કે વર્ગખંડમાં વિદ્યાર્થીઓની સંખ્યા કૌશલ્ય એટલે પાઠ્યપુસ્તક યાદ રાખવાની ક્ષમતા, કે શિક્ષણનું વિશિષ્ટ પાસું કે જેના પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે છે, કે ડી શિક્ષકની બોલવાની ક્ષમતા. બરાબર? આમાં કૌશલ્યનો અર્થ શું થાય? બરાબર? તો કે અહીંયા કૌશલ્ય જે છે એનો અર્થ થાય મિત્રો શિક્ષણનું વિશિષ્ટ પાસું કે જેના ઉપર ધ્યાન કેન્દ્રિત કરી અને એક એક કૌશલ્ય જે છે એ હસ્તગત કરવામાં આવે છે. એના પછી છે માઇક્રો ટીચિંગ કયા પ્રકારના શિક્ષકો માટે સૌથી વધુ ફાયદાકારક છે? બહુ સરસ પ્રશ્ન છે કે કયા પ્રકારના શિક્ષકો માટે જે છે સૌથી વધુ ફાયદાકારક છે? તો કે માત્ર ઉચ્ચ શિક્ષણના શિક્ષકો, માત્ર પ્રાથમિક શાળાના શિક્ષકો માટે ઉપયોગી છે, તાલીમાર્થી શિક્ષકો અને નવા શિક્ષકો માટે ઉપયોગી છે, કે માત્ર અનુભવી શિક્ષકો માટે ઉપયોગી છે? મિત્રો અહીંયા આપણો જવાબ છે એ સી આવશે, કે જે તાલીમ મેળવતા હોય એ શિક્ષકો અને નવા શિક્ષકો માટે માઇક્રો ટીચિંગ જે છે એ ઉપયોગી છે. શું કામ એવું? કે ભાઈ સભા ક્ષોભ દૂર થાય. શું થાય આનાથી? શું થશે ભાઈ? સભા ક્ષોભ જે છે બરાબર એ દૂર થશે. 5-5 મિનિટ 7-7 મિનિટ ભણાવશે, જેનાથી સભા ક્ષોભ છે બરાબર, સ્ટેજ ફિયર જે છે એનો દૂર થશે, બરાબર, અને વધુ સારી રીતે ભણાવી શકશે. એના પછી છે માઇક્રો ટીચિંગમાં ફરીથી શીખવો, રીટીચ પગલાનો હેતુ શું છે ભાઈ? ફરીથી શીખવાનો હેતુ શું? તો કે વિદ્યાર્થીઓને પુનરાવર્તન માટે વધુ સમય આપવો જોઈએ, વર્ગખંડમાં વધુ વિદ્યાર્થીઓ ઉમેરવા ફરીથી શીખવો એટલે વિવિધ વિષય પર પાઠ આપવો, કે પછી પ્રતિસાદના આધારે શિક્ષણ કૌશલ્યમાં સુધારો કરી અને ફરીથી પાઠ આપવો. બરાબર? તો આ ચારની અંદરમાંથી મિત્રો આપણો જે જવાબ છે એ ડી આવશે. શું આવશે? કે ભાઈ ફરીથી શીખવો એટલે શું? તો કે પ્રતિસાદ જે મળ્યો હોય ને એના આધારે, કે જે પ્રતિપોષણ મળ્યા હોય એના આધારે શું કરવાનું છે? તો કે શિક્ષણ કૌશલ્યની અંદરમાં સુધારો કરી અને ફરીથી પાઠ આપવાનો થાય. એટલે આપણો જવાબ છે એ અહીંયા ડી આવશે. એના પછીનો પ્રશ્ન છે માઇક્રો ટીચિંગનું છેલ્લું સોપાન કયું છે? છેલ્લું એટલે કે અંતિમ સોપાન કયું ભાઈ? બરોબર, આપણે આખું ચક્ર સમજ્યા કે ભાઈ કયા કયા સ્ટેપની અંદરમાં એના સોપાનો છે. તો છેલ્લું સોપાન કયું? શિક્ષણ, પ્રતિપોષણ, પુનઃપોષણ કે પુનઃ પ્રતિપોષણ? અહીંયા મિત્રો જે છે આપણો જવાબ આવશે પુનઃ પ્રતિપોષણ. કેમ કે પહેલા શિક્ષણ આવે, પછી પ્રતિપોષણ, પછી પુનઃ આયોજન, પછી પુનઃ આયોજન, પછી પુનઃ આયોજન, પછી પુનઃ શિક્ષણ, પુનઃ શિક્ષણ પછી પુનઃ પ્રતિપોષણ. આ રીતે જે છે આખે આખો ક્રમ ગોઠવાયેલો છે. અંતિમ સોપાન અહીં કયું આવશે? આપણું ડી, પુનઃ પ્રતિપોષણ. એના પછીનો એમસીક્યુ છે કે માઇક્રો ટીચિંગનો સમય શા માટે અસરકારક માનવામાં આવે છે? કે ભાઈ માઇક્રો ટીચિંગ જ્યારે શીખીએ છીએ ત્યારે એનો સમય છે એ શા માટે અસરકારક માનવામાં આવે? તો કે તે શિક્ષકને ચોક્કસ કૌશલ્ય પર ધ્યાન કેન્દ્રિત કરવા અને ઝડપથી સુધારો કરવા દે છે એટલા માટે, કે તે શિક્ષકોને ઓછા સમયમાં વધુ વિદ્યાર્થીઓની શીખવાની મંજૂરી આપે છે, તે પાઠની તૈયારી માટે ઓછો સમય લે છે, તે શિક્ષકોને ઘરેથી શીખવાની મંજૂરી આપે છે. મિત્રો, આ પ્રશ્નને વ્યવસ્થિત સમજવો અને પછી જે છે તમારો એનો જવાબ આપવો જોઈએ. હવે તો અહીંયા શું કહે છે કે માઇક્રો ટીચિંગનો સમય શા માટે અસરકારક? કે ભાઈ જે સમય દરમિયાન આપણે માઇક્રો ટીચિંગ શીખતા હોઈએ છીએ એ સમયગાળો શું કામ અસરકારક હોય? તો કે ત્યાં શું કરવામાં આવે છે ભાઈ, ચોક્કસ કૌશલ્ય જે છે એના ઉપર ધ્યાન કેન્દ્રિત કરી અને ઝડપથી એની અંદરમાં સુધારો કરી અને આગળ વધવામાં આવે છે. એટલે અહીંયા જે આપણો ઓપ્શન જે છે એ બરાબર, એ સાચો જવાબ આપણને 20મા પ્રશ્નનો મળે છે. હવે ત્યાર પછી મિત્રો આ જ રીતના અલગ અલગ પ્રકારના વિષયો ઉપર મનોવિજ્ઞાનના એક એક ચેપ્ટરને ધ્યાનમાં લઈને આપણે 20-20 એમસીક્યુ જે છે એ તમારી સામે લઈને આવવાના છીએ, જે તમને MOST IMP સાબિત થવાના છે મિત્રો. તો આવા જ અલગ અલગ પ્રકારના વિડીયો જોવા માટે જે છે અમારી સાથે જોડાયેલા રહ્યો. અસ્તુ, જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ અને અડી અડીને છૂટા. ફરી મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં.